સાંસદ વિનોદ ચાવડા અને ધારાસભ્ય અનિરુદ્ધ દવેના માધ્યમથી માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિમંડળ સંયુક્ત રીતે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને મળ્યું હતું. મુલાકાત દરમિયાન ભુજથી મુંબઈ સુધીની નવી સ્લીપર વંદે ભારત ટ્રેન શરૂ કરવાની રજૂઆત કરી હતી. સાથોસાથ અમદાવાદથી કોલકાતા દુરંતો એક્સપ્રેસને પણ કચ્છ સુધી લંબાવવાની રજૂઆત કરવામાં આવી હતી. માંડવી AAMTAK NEWS બ્યુરોમાંથી હુસેન અગરિયાનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છના માંડવી વિસ્તારની વધતી ઔદ્યોગિક અને વ્યાપારી મહત્વતાને ધ્યાને રાખી સાંસદ વિનોદ ચાવડા તથા ધારાસભ્ય અનિરુદ્ધ દવેના નેતૃત્વ હેઠળ એક પ્રતિનિધિમંડળ ભારત સરકારના રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ સાથે મુલાકાત કરી હતી. પ્રતિનિધિમંડળમાં ફોકિયાના મેનેજિંગ ડાયરેક્ટર નિમેશ ફડકે, સભ્ય ભાવેન ઠક્કર, માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિઓ પણ સામેલ હતા. ખાસ કરીને તમામ લોકોએ સાંસદના માધ્યમથી ભુજ મુંબઈ રૂટ ઉપર નવી વંદે ભારત ટ્રેન સ્લીપિંગ શરૂ કરવાની રજૂઆત કરી હતી. સાથોસાથ અમદાવાદ કોલકાતા દુરંતો એક્સપ્રેસને પણ કચ્છ સુધી લંબાવવાની રજૂઆત કરવામાં આવી હતી. મંત્રીએ રજૂઆત શાંતિથી સાંભળી અને યોગ્ય કરવાની ખાતરી આપી હતી.